ઘર ઘર જલ નળ યોજના સો ટકા સફળ થઈ છે, તો એ નિવેદન કેટલા પણ યોગ્ય કહેવાય જ્યારે આ સમસ્યા તમારી સામે ઊભી છે? અને કીધું કે પાણીની ખૂબ જ સમસ્યા છે,
હા, બહુ બહુ મુશ્કેલ ને આટલી કે ઢોરને મળે તો માણસને નહીં મળે, માણસને મળે તો ઢોરને નહીં મળે, એવી પરિસ્થિતિ હશે બધી.
હા, તો તમે આ બધા ઢોર ઢાખરને પાણી કેવી રીતે પહોંચાડો અત્યારે ઉનાળાના સમયમાં?
એમ તો મગર છેલ્લે છેલ્લે તો બહુ મગજ મારી, વાહન ધોઈને બી પાવું પડે એવી પરિસ્થિતિ આવી છે.
તથ્ય છે કેટલું નહીં, પણ નલથી જલ યોજના સોએ સો ટકા લોકોને પહોંચી ગઈ છે અને કદાચ પાણીની સમસ્યા બીજા કોઈના લીધે આવતું હોય તો એ પણ અમે સોલ્વ કરશું.
અત્યારે હું છું ચીખલી તાલુકાના ઢોલુમ્બર ગામે, અને ઢોલુમ્બર ગામે તાળ બારી ફળિયા, તાળબારી ફળિયામાં પાણીની સમસ્યા. જેમ હું દર સ્ટોરીમાં કહું છું કે જેમ ઉનાળો શરૂ થશે, જેમ ઉનાળાની સિઝન ચાલુ થશે, તે પ્રમાણે પાણીની સમસ્યાની દરેક કહાની હું તમને બતાવતો રહીશ. પણ જ્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે અને લોકસભાની ચૂંટણીમાં નેતાઓના નિવેદન આવે છે કે ઘર ઘર નળ યોજના અને દરેક ઘરે પાણીની સમસ્યા સો ટકા પૂર્ણ થઈ ગઈ છે એવા નિવેદનો આવે છે, ત્યારે જ આ સ્ટોરી ચલાવવાની ખૂબ જ જરૂરી છે, કારણ કે તો જ ખબર પડશે કે નેતાઓ દ્વારા પાછલા સમયમાં કરવામાં આવેલા કામ કેટલા પણ સો ટકા સાચા છે. આ એક નળ છે, પણ અત્યાર સુધી પાણી અહીંયા આવ્યું નથી અને આ નળ કમસે કમ ત્રણેક વર્ષ પહેલાં વાસ્મો યોજના દ્વારા નાખવામાં આવ્યો હતો ઢોલુમ્બર ગામે, ચીખલી તાલુકાનું ઢોલુમ્બર ગામ છે. અને એ નળમાં આજ સુધી પાણી તો આવ્યું જ નથી. અને બહેનોનું કેવું છે કે આવ્યું છે તો બી કદાચ એકાદ બે વાર આવ્યું હશે અને બે પાંચ મિનિટ માટે આવ્યું છે પાણી. એ કેમ આવ્યું છે તમને ખબર જ છે, કારણ કે જ્યારે આ યોજના પૂર્ણ કરવાની હોય છે અને એના બિલ પાસ કરવાના હોય છે અને આ નળમાંથી પાણી બતાવવાનું હોય છે, એટલે આ યોજનામાં પાણી લાવવામાં આવે છે અને પછી ફક્ત યોજનાના બિલ મંજૂર થાય પછી અહીંયા પાણી મંજૂર થતું નથી. ઘરના દરેક વાસણ એમણે ભર ભર ભરીને મૂકી દેવા પડે છે, કારણ કે પાણીની એટલી સમસ્યા છે. તો આપણે અહીંના લોકો છે, અહીંના વિસ્તારના છે, આપણે એમની સાથે વાત કરીએ કે એમને સમસ્યા શું છે, એમને પાણીની તંગીનો ઉકેલ કઈ રીતે લાવે છે એ લોકો. બેન, તમારું નામ?
હેમલતા.
હેમલતાબેન, તો આ નળ છે તો પાણી કેટલી વાર આવે છે?
હા, પાંચ દસ મિનિટ.
પાંચ દસ મિનિટ.
હા,
ક્યારે આવે છે? સવારે?
એ તો રાતના ચાલુ કરવા જઈએ ત્યારે.
રાતના ચાલુ કરવા જાય ત્યારે?
હા,
તો કેમ પાંચ દસ જ મિનિટ આવે છે?
પાણી કૂવામાં રહે જ નહીં તે.
પાણી કૂવામાં રહે જ નહીં.
હા.
તો તમે આ બાબતની ફરિયાદ કોઈ ઉપરના અધિકારીને કરી છે?
નહીં.
નથી કરી.
એ ગુજરાતી નિશાળ યા વર્ગ શાળા છે ને, હા, ત્યાંથી લાવે.
એટલે બે કિલોમીટર દૂર થાય ત્યાં. હા, ત્યાંથી એટલે માથે જ ભરીને લઈ આવો તમે?
માથે જ ભરી, બેડું બેડું ભરીને લાવવું પડે.
માથે બેડું ભરીને. તો તમારા ઘરે બધા ઢોર ઢાકર એવું ખરું, ગાય ભેંસ?
હા, બધા બધાને ઘરે.
તો એમને પીવડાવવા માટે બી તમે ત્યાંથી માથે જ ભરીને લાવો?
હા હા હા,
માથે જ ભરીને લાવો. તો થાકી નહીં જાવ?
થાકી તો જવાય.
તો તમે સરકારને રજૂઆત કરી કે નહીં કરી?
રજૂઆત કરી પણ પાણી નહીં આવે.
પાણી જ આવે.
હમ.
હા, કે આપણા નેતા તો એવું કહે છે અત્યારે કે પાણીની સો ટકા સમસ્યા આપણા વિસ્તારમાં પતી ગઈ છે. તમારું નામ બેન?
કુંજલ.
તો પાણી ભરો તમે બી જાઓ?
હા.
તો કેટલા કિલોમીટરથી પાણી ભરીને લઈ આવો?
બે જેવા થઈ જાય, બે કિલોમીટર જેવા.
બે કિલોમીટર જેવા થઈ જાય. બે કિલોમીટર જેવા થઈ જાય.
હમ.
તો તમારા ઘરે ઢોર ને એવું કેટલું છે?
અમારે તો નહીં મળે.
હા, ઘરે
આજુબાજુમાં
હજ
કપડાં ધોવા, ખાવાનું રાંધવા અને પીવા માટેનું પાણી તમારે કેટલી વાર લેવા જાઓ બે કિલોમીટર સુધી?
હમ. હા, બધું.
કેટલા બેડા કેટલા બેડા લાવો તમે પાણી?
બહુ ઘણી.
પંદર વીસ સંડાસમાં જોઈએ, નાહવાનું બે ટાઈમ જોઈએ, રાંધવાનું જોઈએ, પંદર વીસ
હા હા હા
કપડાં ધોવાના ને એવું બધું.
ફેરા મારી એક એક
પંદર વીસ ફેરા તમે મારો.
હમ.
હા, અને મને અહીંયા એવું લોકોએ કીધું કે તમે રાતના પાણીની રાહ જોતા છો, તો રાતના કેવી રીતે પાણી, એ કેવી રીતે રાતના?
એ તો જાગતું રહેવા પડે, કૂવામાં પાણી જોવું પડે, જરાક સંગ્રહ થાય એટલે પછી મોટર ચાલુ કરીએ, ત્યાં જ ઊભું રહેવું પડે, મોટર બળી નહીં જાય.
હા, બરાબર. બળીને જાય એના માટે
હમ.
પૂરું થઈ જાય એટલે બંધ કરીને તેટલું ખોલી દેવાનું, એક બે બેડું ભરે બધાને.
ભરાઈ જાય. તો મને એમ હતું કે કંઈક આ કોઈક બીજો વિષય હશે, પણ એમ બેને જણાવ્યું તેમ કે જ્યારે કૂવામાં પાણી પતી જાય છે અને પાછું પાણી સંગ્રહ થાય છે ત્યારબાદ મોટર ચાલુ કરે છે અને એક જણો મોટર પાસે ઊભો હોય છે, એક જણો કૂવા પાસે ઊભો હોય છે અને કૂવામાં પાણી પતી જાય છે એટલે મોટરવાળાને એમ કહેવામાં આવે છે કે મોટર બંધ કરો, નહીં તો મોટર બળી જશે. અને એવી રીતે વારાફરતી અહીંના જેટલા પણ ઘરના લોકો છે એ પાણી ભરે છે અને આવી રીતે ગુજરાન ચલાવે છે. અને જ્યારે નેતાઓ એમ કહી દે છે કે સો ટકા ઘર ઘર જલ નળ યોજના સો ટકા સફળ થઈ છે, તો એ નિવેદન કેટલા પણ યોગ્ય કહેવાય જ્યારે આ સમસ્યા તમારી સામે ઊભી છે. એ ફળિયાના લોકોની જે સમસ્યા છે અને જે લોકોની સમસ્યા છે એનું નિવારણ જે છે એ આ કૂવા થકી થાય છે. અને કૂવામાં તમે જો કેટલી મોટરો મૂકી છે, તમને આ દ્રશ્ય જોતા એવું તમને લાગશે કે આ કોઈક રાજસ્થાનના કચ્છના રણના વિસ્તારનો કૂવો હશે અને ત્યાં આટલી બધી મોટરો મૂકી છે અને ત્યાં પાણીની સમસ્યા છે. પણ આ ચીખલી તાલુકાના ઢોલુમ્બર ગામની સમસ્યા છે અને કૂવામાં જે મોટરો મૂકી છે અને જે મોટરો થકી પાણી આજુબાજુના વિસ્તારમાં જાય છે અને એ ફળિયામાં પાણી લોકોને પહોંચે છે. તાળબારી ફળિયામાં એક બીજો મોહલ્લો રહે છે અને ત્યાં પંદરેક જેટલા ઘરો આવેલા છે અને ત્યાં પણ પાણીની સમસ્યા એવી જ છે, પણ ત્યાં સમસ્યા કંઈક અલગ જ છે. જે એક્ઝેક્ટ મારી સામે દેખાય છે એ બોર કરેલો છે અને બોરમાં પાણી પણ છે, સામે મીટર લાગેલું છે, એનું સ્ટાર્ટરનું મૂકેલું છે, મકાન બનાવેલું છે, પણ અત્યાર સુધી કોઈ પણ ઘરે પાણી ગયું નથી.
સ્ટાર્ટર બાકી.
તો આપણી પાસે એક કાકા કાકા છે જે આ મોહલ્લામાં રહે છે અને એમને જે પાણીની સમસ્યા છે આપણે કાકા સાથે વાત કરીએ. કાકા, તમારું નામ?
હર્ષદભાઈ નાનજીભાઈ પટેલ.
હર્ષદભાઈ, આ બોરની સમસ્યા શું છે અને પાણીની સમસ્યા કઈ રીતની છે અહીંયા?
બોરની સમસ્યામાં એવું છે, નીચે મોટર ઉતારી પચીસ ફૂટ પર પથ્થર નડી ગયેલો છે, એટલે મોટર નીચે ઉતરતી નથી.
હા હા ઉતરતી નથી.
હા
અને તમે અધિકારીને રજૂઆત કરી?
હા, ગ્રામ પંચાયત પર રજૂઆત કરી, ગ્રામ સભામાં બી રજૂઆત કરી, સરપંચશ્રીઓને જાણ કરી, કોઈ એનો પ્રશ્નનો નિકાલ થયો નથી.
હા હા કોઈ પ્રશ્નનો નિકાલ થયો નથી.
હા, આજ સુધી.
બસ. આ કેટલા વર્ષથી આ યોજના?
હા, તો આ બે વર્ષથી આ એમને એમ પડેલું છે.
બે વર્ષથી એમને.
હા,
હવે ઘર ઘર જલ નલ યોજનાના જે પ્રોજેક્ટો આવ્યા છે અને અહીંયા કેટલા ઘરે પાણી પહોંચાડ્યા?
આ દસ ઘરે પાણી પહોંચાડવાનું છે. લાઈન થઈ ગયેલી છે કમ્પ્લીટ.
લાઈન થઈ ગઈ.
હા,
હવે દસ ઘરના પાણી પહોંચાડવાની સમસ્યા દૂર કરવાની હતી, પણ જ્યારે બોરમાં મોટર ઉતારવાની ત્યારે મોટર જતી નથી, અંદર પથ્થર નડી જાય છે અને એ જ સમસ્યાથી આજે દસ ઘરને ઘર ઘર જલ નળ યોજના એકદમ ફેલ છે અને એક પણ ઘરે પાણી જતું નથી. પાઇપલાઇન રેડી છે, નળ રેડી છે, પણ પાણી નથી. નળ તો ચાલુ જ છે, ચાલુ કરો કે બંધ કરો કોઈ ફરક નથી પડતો, આમાંથી પાણી આવતું જ નથી, કારણ કે જ્યાં મોટર નાખવાની છે ત્યાં મોટર નાખી નથી. અને આપણી પાસે ઊભા છે જેમને હકીકતમાં સમસ્યા છે, પાણી માટે તકલીફ છે અને એ વેદનાની રજૂઆત કરવા માટે આપણી સાથે- તમારું નામ કાકા?
મણીલાલ ભીખા.
મણીલાલ કાકા,
હા
મર્યાદા.
તમે જે મને કીધું કે પાણીની ખૂબ જ સમસ્યા છે, તો
હા, બહુ બહુ મુશ્કેલ ને આટલી કે ઢોરને મળે તો માણસને નહીં મળે, માણસને મળે તો ઢોરને નહીં મળે, એવી પરિસ્થિતિ હશે બધી.
હા, તમે રજૂઆત કરી કોઈને?
કોઈ આવે જ નહીં, પણ કાં રજૂઆત કરે?
પંચાયત પંચાયત કોઈ આવતું જ નથી.
કોઈ આવે નહીં.
આ જ્યારે નળ નાખવા આવ્યા તો ત્યારે તમને એવું થયું હશે કે હવે તો પાણી આવી જવાનું, પાણી આવવાનું.
આવું પાણી આવવાનું કઈ મળે નહીં.
પણ સરકારશ્રીની યોજનામાં અને સરકારશ્રી તો એમ જાહેરાત કરે છે કે આપણે સો ટકા યોજના સફળ છે ઘર ઘર નળ યોજના.
કાં ગુસ્સા ફાળે, બહુ મુશ્કેલી અહીંયા તો.
તમને કેવી રીતે મુશ્કેલી શાના શાના માટે પડે? પીવામાં, ઘરમાં રાંધવામાં?
પીવામાં, ઢોરને માટે કે ટોટોલી માટે? હા, ટોટોલી.
ટોટલી પાણી. તમારે આ પાણી નહીં હોય તો તમે અત્યારે પાણી ક્યાંથી લાવો?
હા, હવે તો અમારે તો ત્યાં ડુંગળીથી પાણી આવતું છે ને, એવું બધું બહુ મુશ્કેલી હમણાં.
મુશ્કેલી છે. તો તમે આ બધા ઢોર ઢાખરને પાણી કેવી રીતે પહોંચાડો અત્યારે ઉનાળાના સમયમાં?
જેમ તેમ કરે છેલ્લે છેલ્લે તો બહુ મગજ મારે, વાહણ ધોઈને બી પાવું પડે એવી પરિસ્થિતિ અહીંયા તો.
એવું પરિસ્થિતિ.
વાહણ ધોઈને એવું પાણી પાવું પડે એવી મુશ્કેલી છે અહીંયા.
હા, કાકાએ જે સમસ્યા આપણને જણાવી કે અમે જે વાસણો ધોઈએ છીએ, એટલે તમે તમારા ઘરમાં વાસણો માંજો છો ને એમાંથી જે વેસ્ટ પાણી બચે છે એ ઢોરને પીવડાવવામાં આવે છે, ગાય ભેંસને પીવડાવવામાં આવે છે અને એવી પરિસ્થિતિમાંથી પણ એ લોકો આ ઢોર ઢાખરને જીવડાવી રાખે છે અને પાણીની સમસ્યા એમને ખૂબ જ છે. સો ટકા પાણીની સમસ્યા હલનો જ્યારે સરપંચ દ્વારા લેટર લખીને આપવામાં આવે છે અને એ યોજનાના બિલો પાસ થાય છે, તો પછી ઉપરના નેતાઓ અને ઉપરથી આવેલા અધિકારીઓ પણ એમ જ કહેશે કે અમારા વિસ્તારમાં સો ટકા પણે પાણી બધી જગ્યાએ પહોંચી ગયું છે.
ક્યાં ક્યાં અમે કેટલીક જગ્યાએ તો ગયા બધે સરપંચ.
બધે જેટલા મતલબમાં જેટલા તમને કોઈ કહે કે ભાઈ તમારે આ ઓફિસમાં જઈને તમે રજૂઆત કરશો તમારી પાણીનો સમસ્યાનો હલ થશે, એટલે તમે ત્યાં જાઓ છો, પણ તમારી પાણીનો સમસ્યાનો હલ થતો નથી.
હા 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 હા.
કે રજૂઆત તો અમે બધી જગ્યાએ કરી છે, પણ રજૂઆત કોઈ સાંભળતું નથી અને તમારી સમસ્યાનો ઉકેલ લાવીશું, થઈ જશે, કામ ચાલુ છે, અને આ વાક્ય બધી જ ઓફિસમાં અને બધી જ જગ્યાએ આપણા આદિવાસી વિસ્તારના લોકોને કહેવામાં આવે છે. હવે જોવાનું રહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ છે ત્યારે આવા કામો કેટલા થાય છે અને નેતાઓ કયા વાયદા આપે છે અને એ વાયદા ઉપર કેટલા ખરા ઉતરે છે. GJ desi news, son of Adivasi.